ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે. પરસ્પર દેવભાવથી સર્વે સખાઓને પ્રણામ. પ્રાતઃકાળે સૌ પોતપોતાના ગુરુદેવ ઈષ્ટદેવને યાદ કરે અને આજના દિવસની શરૂઆત કરે. ગઈકાલ રાત્રે એક મેસેજ આવ્યો. એક મારા વકીલ મિત્ર છે, સુરતના જ છે, સદભાગ્ય અમારા વાળા જ છે. એમણે મને કહ્યું કે મારો જ બોલો શું ખાવું શું નહીં ખાવું, નોનવેજ ખાવું નહીં ખાવું, એ મારો પોતાનો અંગત વિષય છે અને મારા પોતાના અંતરાત્માની જે મારી જે ચર્ચા હતી, સંવાદ હતો, અને મારી ચેતનાને કારણે અત્યાર સુધી હું કેમ એનાથી દૂર રહ્યો છું, એ વિડીયો એ બેનને બહુ ગમ્યો. મિત્ર છે મારા, આપણા તો નાના બાળકો પણ મિત્રો. એમણે મને કહ્યું કે સંજયભાઈ, આ જ રીતની સંવાદ, આ જ રીતનો સંવાદ જ્યારે હું મારી આજુબાજુ આ બધું ખાવાવાળા સાથે કરતા, એ બેન કરતા હશે, તો એ લોકો એમ કે એક એવી દલીલ કરતા કે મનુષ્ય જો આ પશુઓને નહીં ખાઈ જાય, પશુ પંખીઓને, તો પશુ પંખીઓની સંખ્યા મનુષ્ય કરતાં પૃથ્વી પર વધી જાય. એટલે એમ કે પ્રકૃતિની પ્રેરણાથી એમ કે મનુષ્ય ખાય છે. હવે દુર્ભાગ્ય પણ મને પણ આવું એક જગ્યાએ સાંભળવા મળેલું એમ. મનુષ્યને જન્મ પરમાત્મા આપે, પશુ પંખી બધાને, જળચર બધાને જન્મ પરમાત્મા જ આપે. હાલની તારીખે પણ મનુષ્ય કરતાં તો જળચરની સંખ્યા વધારે હશે. મનુષ્યની વસ્તી નવસો કરોડની આજુબાજુ છે, તો દુનિયામાં જેટલી નદીઓ છે, સમુદ્ર છે, તળાવ છે, જેલ છે, જ્યાં કંઈ ત્યાં ઘડી જળચર પ્રાણીઓની સંખ્યા મનુષ્ય કરતાં કેટલાય ગણી હશે. અને હું એમ કહું કે આ બધી ફિકર કરનાર તમે ને હું કોણ?
કે એ લોકોની સંખ્યા બહુ વધી જાય તો આપણે એને ખાઈ જઈએ. <laughs> જેણે જીવન આપ્યું છે, આપણા જન્મ અને મૃત્યુનું કારણ પરમાત્મા નક્કી કરે છે. જન્મનું કારણ પણ નક્કી કરે, જન્મનું સ્થળ નક્કી કરે, જન્મના આપણે ક્યાં જન્મ લેવો એ મા બાપ આપણા નક્કી કરે છે. ઘણીવાર સાધકની કક્ષા બહુ હાઈ લેવલની હોય તો એની ઈચ્છાથી પરમાત્મા એને જન્મ આપે છે. જે અવતારી પુરુષો થાય છે તે પોતાની ઈચ્છાથી જન્મ લેતા હોય છે. એ યોની નક્કી કરતા હોય છે, કુળ નક્કી કરતા હોય છે અને પોતાની ઈચ્છા પ્રમાણેનું એ મૃત્યુ પસંદ કરતા હોય છે. સામાન્ય માણસનું જન્મ અને મૃત્યુ પરમાત્માના હાથમાં હોય છે. એ જ રીતે દરેક જળતર જળચર પ્રાણીથી લઈને દરેક પ્રાણી જે છે, ભૂમિ પર રહેવા, માંસાહારી કે શાકાહારી, એક દરેકનું જન્મનું કારણ પણ પરમાત્મા જ છે અને એમના મૃત્યુનું કારણ પણ પરમાત્મા જ છે. આપણા સૌના વિધાતા એક જ છે, એ નિયતિ જ બધું નક્કી કરે. તમે અને હું કોણ? તમને કોણે આ ઠેકો આપ્યો? મને કહો. કોઈ પરમાત્મા તમને કોઈને કહેવા આવ્યો કે તું આ બધાને ખાઈ જા, એટલે એ લોકોની વસ્તી તને ખાવાનું શું કામ કે? એને તો એક ચપટી વગાડે, એક ભૂકંપ લાવે, એક સમંદરમાં સુનામી, જ્વાલામુખી વિસ્ફોટ કરે, પૂરું થઈ જાય પિક્ચર. જંગલમાં દાવાનળ કરે, ઘણા પ્રાણીઓ સળગીને મરી જ જાય છે ને. હમણાં બે વર્ષ પહેલાં ઓસ્ટ્રેલિયા અને બધે અમેરિકામાં પણ રોજ કાયમ તમે સાંભળો જ છો, જંગલના જંગલ સાફ થઈ જાય ને એમાં લાખો કરોડો માણસ આ પશુઓ સ્વાહા થઈ જાય છે. એટલે એમના જન્મનું કારણ એમના મૃત્યુનું કારણ પરમાત્મા બને છે. એમને એ રીતે મૃત્યુ આપ્યું. તમે ને હું કોણ નક્કી કરનાર, જ્યારે પરમાત્મા ખુદ આટલું કરી શકે છે? જે તમે આ આ રીતે પશુ માટે વિચારો છો કે એમની સંખ્યા વધી રહી છે, વધી નહીં જાય એટલે એમ કે મનુષ્યને ખાઈ જાય છે, તો તમારા માટે શું વિચારતા હશે મનુષ્ય? તમે પણ નવસો કરોડ, ઘણી વાર તો તમે હજાર કરોડ ને અગિયાર, ભૂતકાળમાં તો અગિયારસો કરોડ સુધી માનવ વસ્તીઓ પહોંચી, ત્યારે ભગવાને પ્રલય કરવા પડ્યા. ભગવાન પ્રલય એટલે તો કરે છે કે પૃથ્વી પરથી બોજો ઘટાડે તમારો અને પશુ પંખીઓનો. એ બધું કામ એનું છે, આપણું નથી.
ઇતિહાસમાં કે તમારા શાસ્ત્રોમાં કદી તમે એવું વાંચ્યું, સાંભળ્યું કે ભૂતકાળમાં આ યુગમાં મનુષ્ય કરતાં પશુઓની કે પંખીઓની સંખ્યા વધી ગઈ હતી? એ બધું બેલેન્સ કરવાનું કામ વિધાતાનું છે. આપણે વિધાતા નહીં બનવું જોઈએ. આ ખાવું, શું ખાવું તમારે એ તમારો પોતાનો પર્સનલ અધિકાર છે. તમે કંઈ પણ ખાઓ એ માટે સ્વતંત્ર છે. જે રીતના મનુષ્ય કર્મ કરવા માટે સ્વતંત્ર છે, એ કર્મનું પુણ્ય અને પાપ મેળવવા માટે પોતાની જવાબદારી છે. એના તમારે શું ખાવું શું નહીં ખાવું એના માટે મનુષ્ય સ્વતંત્ર છે. એ તમારો અંગત વિષય છે, પણ એ અંગત વિષય માટેનો આ તર્ક ખોટો છે. એમ કે લોકોને ભ્રમમાં નહીં નાખો, લોકોને ભ્રમમાં નહીં નાખવું જોઈએ. તમને કોઈ ઠેકો આપ્યો? પરમાત્મા આવીને કહી ગયા? કોઈને કહી ગયા? કોઈને કીધું નથી, કોઈ શાસ્ત્રમાં નથી, કોઈ ઋષિમુનિ સંતના મોઢે તમે સાંભળો, અવતારી પુરુષના મોઢે તમે સાંભળો, તમે કયા આધારે નક્કી કર્યું? એમ કેવું કે તમે તમારી વૃત્તિ છોડી નથી શકતા. મેં ગઈકાલના જ મારા વિડીયોમાં કહ્યું હતું, બે દિવસ પહેલાંના વિડીયો, કે તમે ખાઓ પીઓ જે કરતા હોય તે કરો, પણ સત્યને પકડો, સ્વીકાર કરો કે મને એ ગમે છે એટલે હું ખાઉં છું, મને રાઈટ આપ્યો છે ભગવાને કે એ લોકોને ખાઈ જાય એટલે વસ્તી ઓછી થઈ, એવું ખોટો ભ્રમ નહીં ફેલાવવો જોઈએ. આ ભ્રમને કારણે દુનિયા ચકડોળે ચડી છે. કેટલાય કહેવાતા પુસ્તકિયા બધા સંતો, સાધુ, જે કંઈ ફકીરો, જે કંઈ પણ, એ બધાના અધકચરા જ્ઞાન અને પોતાના સ્વાર્થ માટે લોકોને ભ્રમમાં નાખ્યા, એના કારણે આજે મોટે ભાગના માણસને ધર્મમાં વિશ્વાસ નથી રહ્યો, પરમાત્મામાં વિશ્વાસ નથી રહ્યો. એનું કારણ કારણ કે એ લોકો સત્યથી વિપરીત જઈને લોકોને માર્ગદર્શન આપ્યું છે. સત્ય એક જ છે, માનવતા. સત્ય એક જ છે કે સાધુ હોય કે સજ્જન હોય, સાધુ હોય કે સજ્જન હોય, એને પર સ્ત્રીનો સ્પર્શ નહીં કરવો જોઈએ, વર્જ્ય છે. આ સત્ય છે. કોઈ સાધુ કે સંત જો સત્ય હોય, સાચો સાધુ હોય, એ સ્ત્રીઓને સ્પર્શ નથી કરતો, એના રૂમમાં પણ નથી આવવા દેતો. એના રૂમના સેવકો પણ માણસ હોય છે, એ સાધુ છે. સત્યને પકડો, લોકોને ફેરવો નહીં, લોકોને ભ્રમમાં નહીં નાખો.
લોકોને ભ્રમમાં નાખે છે, એટલે જ કેટલીય સ્ત્રીઓના શીલ આ કહેવાતા સાધુઓ લૂંટે છે. ઘણા તાંત્રિકો પણ એવું કરે છે. આપણે સૌ તો પરમાત્માના બાળકો છીએ. પરમાત્માને આપણા શરીરની શી વાસના હોય? આપણે એના બાળકો છે, આપણું સર્જન એને કર્યું છે, એના આપણો શું મોહ હોય કે કહેવાતા ઢોંગીઓ સ્ત્રીઓના શીલ લૂંટે છે? અને સ્ત્રીઓ પણ વિચારવું હોય છે કે હું તો પરમાત્મા તો મારા પિતા છે અને આ છે તે ગુરુ સમ છે. ગુરુ એટલે પિતા પરમેશ્વર, તેને મનથી ને હૃદયથી સમર્પિત થવાનું હોય, શરીરથી નહીં. શરીરથી સેવા કરવાની હોય. પરમાત્મા સર્વ વાસનાઓથી પર છે. તમે એવા લૂંટારા ઢોંગી સાધુઓની વાતમાં કઈ રીતે આવી જાઓ છો? એનું કારણ એક જ છે કે તમે પહેલેથી સંસ્કૃતિમાં પગ નથી રહી, તમે શાસ્ત્રોને સાંભળ્યા નથી, તમે વેદને ઉપનિષદને સાંભળ્યા નથી, તમે રામાયણને મહાભારતને સમજ્યા નથી. હજાર વખત કીધું છે મેં કે તમારો એક પગ સંસ્કૃતિમાં રાખો તો કોઈ ધુતારો ઢોંગી આવા આવા જે ગુરુ બની જાય છે બધા, તે તમારી સીલ લૂંટશે નહીં, તમને ભ્રમિત નહીં કરી શકશે. ગુરુ એ પરમાત્માનું સ્વરૂપ છે. એ જે ગુરુઓ બની જાય છે, સંત બની જાય છે, એ પરમાત્માનું સ્વરૂપ છે, ખુદ પરમાત્માનું સ્વરૂપ છે. એ પરમાત્માને તમારા દેહની શું જરૂર હોય? એને તમારી સેવાની જરૂર હોય. આશ્રમ હોય કે મઠ હોય કે મંદિર હોય, ત્યાં તમે સેવા કરો. એના તમે એમને એને તમારા શરીરની શું જરૂર હોય? આખું વિશ્વ બ્રહ્મ છે. મેં કીધું ને, બ્રહ્મ હતે તો પરબ્રહ્મ રહે. અમારી તો મર્યાદા છે, અમે કેટલાનો કાન પકડીશું? આ પચીસ ત્રીસ વર્ષથી હું આજ તો કરું છું બધા જુદા જુદા પ્લેટફોર્મ પર કે સત્ય શું છે તેની નજીક લઈ જવાનું મારા મિત્રો સખાઓને પ્રયત્ન કરું છું. જે સાચા ગુરુ હોય, સાચા સંત હોય છે, તેમને સ્ત્રી કંચન કે ને કાયા અને કંચનથી એ દૂર રહે છે. એનો સ્પર્શ પણ વર્જ્ય છે. કોઈનો સ્પર્શ થઈ જાય તો એને કરંટ લાગ્યો એવી પીડા થાય, વીછું કરતો હોય ને એવી. એ સંત છે. અને સંત, ગુરુ અને પરમાત્મા એ તો પિતા છે, આપણું સર્જન કરનાર છે, આપણા જન્મ મરણના કારક છે. એને આપણા શરીરમાં શું ઇન્ટરેસ્ટ હોય? એને તમારા શરીરથી ખાલી સેવા જોઈતી હોય. આશ્રમમાં સાફ સફાઈ કરો, રોટલી બનાવો, મહેમાન આવે છે તેને જમાડો, વ્યવસ્થા કરો, એવી બધી સેવા એમ.
એને તમારામાં કોઈ ઇન્ટરેસ્ટ નહીં હોય, કેમ કે પરમાત્મા છે, પિતા છે, અને જેને ઇન્ટરેસ્ટ હોય તો સમજી લો છે ગુરુ નથી. આટલું બેઝિક જ્ઞાન પણ આપણામાં નથી. આપણે હિન્દુ સનાતની હોવા છતાં પણ કેટલા દૂર થઈ ગયા છે આપણે આપણી સંસ્કૃતિથી. આટલું બેઝિક જ્ઞાન નથી આપણને કે કોઈ સાધુ હોય, સંત હોય, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ સજ્જન હોય, મારા જેવા કોઈ આવી રીતના પ્રવક્તા હોય, તેને તમારા શરીરમાં શું ઇન્ટરેસ્ટ હોય? તો તમારા પિતા સમાન હોય. જે પરમાત્માએ તમારું સર્જન કર્યું તેનું એ સ્વરૂપ હોય ને એનું એ સ્વરૂપ હોય અને એ સત્ય હોય તો એને કોઈ સ્ત્રીના શરીરમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી હોતો, એને ભક્તોની મિલકતમાં પણ કોઈ ઇન્ટરેસ્ટ નથી હોતો. એનું કાર્ય દેવ જ કરે છે. જે ભગવાનના ભરોસે એને આશ્રમ ખોલ્યો હોય છે, મઠ ખોલ્યો હોય છે, એનું કાર્ય એ ભગવાન જ કરે છે. એને તમારી સંપત્તિ, તમારી મિલકત, તમારા શરીર, સૌંદર્યમાં એને કોઈ ઇન્ટરેસ્ટ નથી હોતો. ઘણા તો પગલાં પાડવા આવે તો પૈસા લે, પૈસાથી આશીર્વાદ મળે એટલું આપણે વિચારવું જોઈએ. પરમાત્મા ખુદ પરમાત્મા ખુદ જો ખરેખર તમારા ઘરે આવે તો એની હાથે લક્ષ્મી આવે. પરમાત્મા આપવા આવે છે, લેવા નથી આવતો. એટલે કહું છું, કોઈ દિવસ સાચા સાધુ કે સંત હોય ને ખરેખર તેને કોઈ દિવસ રૂપિયો નહીં બતાવો. અષ્ટલક્ષ્મી તો એની સેવામાં એના આંગણે ખડી હોય ને તમારા રૂપિયાનું શું કામ હોય? ને તમારે તો આવે તો તમારા ભક્તિભાવથી આવે, તમારી એવી ભક્તિ હોય તો એના પગલાં પાડવા આવે, તમારા પુણ્યથી આવે, તમારું પુણ્ય લેવા નહીં આવે, તમારી પાસે પૈસા લેવા નહીં આવે. એને શું જરૂર? એના સંકલ્પ માત્રથી એનું બધું કામ ચાલે. ઘણા લોકો કે ફલાણી જગ્યાથી અમારા સાધુ આવ્યા, તેના પર ભાવ હોય દસ હજાર, પંદર હજાર, પચીસ હજાર.
પ્રસાદના ભાવ હોય છે. પ્રસાદ એટલે પરમાત્માના સાક્ષાત દર્શન. ભગવાનનું જ છે અને ભગવાનને આપણે ધરાવ્યું તેના શું પૈસા હોય? તમારી શક્તિ હોય તો નહીં વેચો ને. તમને કોણ કહે છે કે તમે દુનિયાને પ્રસાદ વેચો અને પૈસા લેવો? જેટલી શક્તિ એટલી ભક્તિ કરો. મઠ ચલવો કે આશ્રમ ચલવો, ભલે ખીચડી કઢી ખવડાવો, પણ ભગવાનનો પ્રસાદ છે તો લોકોને ફ્રીમાં ખવડાવવો જોઈએ. પછી એ ભક્તમાં એવો ભક્તિભાવ હોવો જોઈએ કે મારા આશ્રમના આટલો ખર્ચો છે, હા, તો મારે કંઈ ને કંઈ ગલ્લામાં મૂકવું જોઈએ. આવો ભાવ હોવો જોઈએ. આ ભાવનો વેપાર થઈ ગયો છે. <laughs> તમે આશ્રમ ચલાવતા હોય કે મઠ ચલાવતા હોય કે તમે કોઈ કથાનું આયોજન કરતા હોય, કંઈ પણ તમે ધાર્મિક આયોજન કરતા હોય તો પ્રસાદને તમારે વહેંચવાનો હોય, એના રૂપિયા નહીં લેવાના હોય. કાઉન્ટર પણ નહીં હોવું જોઈએ. જેની ઈચ્છા થાય તે મંદિરના ગલિયામાં નાખ્યા આવે ને જે નાખવું હોય તે. માણસ પ્રસાદ ગ્રહણ કરે તો એને ખબર તો પડે છે ને કે આવું મારે ઘેરે બનાવો તો બસો રૂપિયાની ડીશ થાય કે પાંચસોની થાય કે હજારની થાય. પછી એ આપણી ફરજમાં આવે છે કે મેં મંદિરમાં આજે ભંડારામાં પ્રસાદ લીધો, હા, આજે નીંદ કઈ પાંચસો રૂપિયાની ડીશ હોય કે બસો રૂપિયાની ડીશ હોય, તો એ આપણા પર છે કે આપણે પછી ગલ્લામાં શું નાખવું. તમે પાંચસોનું ખાધું સો નાખો તો ભગવાન તમને નથી કહેતો, એને ખબર છે તમારા ગજવામાં કેટલા છે. હોય અને નથી નાખતો તો ભગવાન કહે કે જો આ બદમાશ છે. તો પણ એના તો આપણે બાળક છે એટલે એ તો કંઈ નહીં બોલે. જેની પાસે નથી તે પાંચ રૂપિયાની એક રૂપિયો પણ નાખશે તો પણ ભગવાન એને ગ્રહણ કરશે. ને એક રૂપિયાની હોય એટલી પેલા હજાર રૂપિયાની એટલી જ હશે, કારણ કે ભગવાનને ખબર છે આના ગજવામાં દસ જ રૂપિયા છે ને એમાંથી પણ એ પાંચ રૂપિયા મારા ગલામાં નાખે છે. ભગવાન ભાવનો ભૂખો છે. તમે એના દ્વાર પર જઈને કેટલા રૂપિયાનું ખાધો, કેટલા રૂપિયાનો પ્રસાદ લીધો, એ ગણતરી એની નથી હોતી. એ પરમાત્મા પ્રસાદ સ્વરૂપે તમારી અંદર સંસ્કારોનું સિંચન કરે છે. એ પર જ્યાં ઘડી પૈસા નથી લેવાતા ને પ્રસાદમાં, તે પ્રસાદમાં ભગવાનની અમી હોય છે અને એ અમી એના આશીર્વાદથી જે પણ ભક્તો પ્રસાદ ખાય છે અને ભાવથી ખાય છે. ઘણા તો ભંડારામાં જમે ને તો લગ્નમાં જમવા ગયા એટલા ઝપટે, ભંડારામાં જમો, ભલે બધું તમારા પસંદગીનું હોય, પણ ભાવથી જમો. અને જે તમે ભાવથી જમશો, શ્રદ્ધાથી જમશો, ત્યારે ભગવાનના અંદર જે આશીર્વાદ છે તે તમારા શરીરની અંદર એ પ્રવેશ કરશે, તમારા મન, ચિત્ત, બુદ્ધિને શુદ્ધ કરશે, તમારી ભક્તિ વધારશે, તમારા કર્મો સુધારશે, તમને માણસ બનાવશે. એટલે પ્રસાદ વેચાય નહીં, વહેંચાય. આયોજન કરતામાં આવો ભાવ હોવો જોઈએ. આપણે દુનિયાના કોઈ ધર્મ સંપ્રદાય પર આંગળી નહીં ચીકતા, પણ આવો ભાવ હોવો જોઈએ કે ભગવાનનો પ્રસાદ છે, એને વેચાય નહીં, એને વહેંચાય. ભલે જેને ભક્તિ નથી એવા લોકો પણ આવી જતા, એ પણ પરમાત્માનો જ અંશ છે ને. એ આત્મા કોણ છે? પરમાત્માનો જ અંશ છે ને. ભલે તમારા સંપ્રદાયનો નથી ને જમી જતા, પણ એ કોઈ પરમાત્માનો જ અંશ છે ને, એ પણ પરમાત્મા જ છે ને. ભલે ને તમારા ધર્મના નથી નથી અને તમારા ત્યાં ભંડારામાં જમી જતા, એ પણ પરમાત્માનો જ અંશ છે ને. પરમા એ આત્મા જ છે ને, આત્મા એ પરમાત્મા છે. આવો ભાવ હોય પછી ભંડારો કરો. કોઈ પણ મંદિર હોય, કોઈ પણ સંસ્થા હોય, કોણ જમી ગયું, કોણ હું મૂકી ગયો એમાં નહીં પડો. તમારામાં શક્તિ હોય, સામર્થ્ય હોય તો જ કરો. અને ભગવાનને પ્રાર્થના કરો કે હે પ્રભુ, તું મને સામર્થ્ય આપ, ભલે લાખો લોકો જમી જાય. અને એ જમે તેમાં તું એવી અમી આપ પ્રભુ કે દરેકના અંદર સંસ્કારોનું સિંચન થાય, એ માણસ બને, એ ધર્મના માર્ગે અગ્રસર થાય, એનું મન ચિત્ત શુદ્ધ થાય, એમાં ખૂબ ખૂબ ભક્તિ વધે, એની તારા પ્રત્યેની શ્રદ્ધા વધે, અને તારી પાસે જે અપેક્ષા છે તે એની પૂર્ણ થાય અને એ ઓર ભક્તિમાં વધે. <laughs> સૂક્ષ્મ સૂક્ષ્મ મેં કીધું ને, આ જ સત્સંગ છે. સત્યને સમજો, સૂક્ષ્મમાં સૂક્ષ્મ દરેક વસ્તુનું તમે ચિંતન કરો, એ જ ભક્તિ. આખો દિવસ કથા સાંભળવી, પેલા વ્યાસપીઠ પર બેઠા હોય ને, એનાથી કંઈ નહીં થાય. એની અસર થાય, પણ એની સાથે જો આવું ચિંતન હોય તો સોને પે સુહાગા. પણ તમારા છોકરાઓને પણ આવી ટેવ પાડો, સત્સંગ કરો, આવો સંગ કરો, આવી નાની નાની બાબતો સમજાવો.
તો એ માણસ બનશે, તો એ સંસ્કારી બાળક બનશે. આપણે તો બગડી જ ગયા છે બધા. હવે નવી પેઢી સુધારો તો ભારતમાં સુવર્ણ યુગ બહુ જલ્દી આવશે. ગુરુદેવ દત્ત. પરસ્પર દેવોભાવથી સંજય બોડીવાલાના સર્વે સખાઓને પ્રણામ. હું તો તત્વ ચિંતન કરું છું, સૂક્ષ્મમાં ચિંતન કરું છું, સત્યની નજીક જવાનો પ્રયત્ન કરું છું અને તમને સૌને સમજાવું છું. હોટલમાં જમવા જાવ તો મજા નથી આવતી, કારણ કે આપણે પૈસા ખર્ચીને જમીએ છીએ. ઘરે દાળ ભાત શાક રોટલી મગદીડાનો રોટલો ખાય તો પણ બહુ મજા આવે છે. આવું જ છે ભગવાનનો પ્રસાદ વેચાતો લઈને ખાવામાં અને પ્રેમથી આપણને જે મળે એમાં આટલો ફરક છે. તમે ભગવાનનો પ્રસાદને વેચશો નહીં ને, એમાં ભગવાનની અમી આવશે ને એનાથી સર્વનું કલ્યાણ થશે. પછી એ ખાનાર પર છોડી દો કે એણે મંદિરમાં શું નાખવું ગલ્લામાં, પછી એને એના પરમાત્મા પર છોડી દો. તમારા ગજામાં દસ રૂપિયા પણ નથી તો પણ તમે જ્યાં કરી ભગવાનનો ઉત્સવ થાય છે ત્યાં જાઓ, પ્રણામ કરો, દર્શન કરો. એક રૂપિયો હોય તો પણ ના આવો. પ્રસાદ લીધા વિના કોઈ પણ દિવસ કોઈ પણ મંદિરે ગયા હોય ને ત્યાં ભંડારો ચાલતો હોય, કંઈ પણ ચાલતો હોય, તો પ્રસાદ લીધા વિના નહીં આવવું જોઈએ. એ ભગવાનનું અપમાન છે. આપણા જ ઘેરે આપણે બેઠા હોય ને આપણે ત્યાં ઉત્સવ હોય ને કોઈ આવે ને એમ જ ચાલ્યો જાય, આપણે કેવું લાગે? જમવા બેઠા હોય ને કોઈ આવે તો એને જમાડો ને એમ જ ચાલે જાય તો કેવું લાગે? મળે ત્યારે ગુરુદેવ દત્ત. સર્વે સખાઓને પરસ્પર દેવો ભાવથી પ્રણામ. સુરતથી સંજય બોડીવાલાના સર્વ માતા પિતા, ભાઈઓ, બહેનો, જે કંઈ પણ છે, મારા વડીલો, મારી બહેનો સમેત, સખી સમેત, મારા મિત્રો, હે અમુક છોકરીઓ તો મારી મિત્ર છે, અમુક ભાઈઓ મિત્ર છે, અમુક બાળકો પણ મારા મિત્રો છે. એ બધા મિત્રો, બાળ ગોપાળો સર્વને મારા પ્રણામ. બરાબર? જેના માટે મિત્ર છું, કોઈના માટે હું સખા છું, કોઈના માટે ગુરુ છું, કોઈના માટે મોટો ભાઈ છું. સર્વમાં હું એક જ રહેલો છું, આ જુદા જુદા ભાવે પણ. પરસ્પર દેવો Sanjay Bodiwalaના સર્વને પ્રણામ. Have a nice day. God bless you all.